રાજકોટ શહેરમાં અત્યારે સમૂહ લગ્નના નામે થઈ રહેલા છેતરપિંડીના મામલાઓ ચર્ચાનો વિષય બન્યા છે. આ મુદ્દે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે નિવેદન આપતા જણાવ્યું કે સમૂહ લગ્નના આયોજકો હાલ ધંધાદારી પ્રવૃત્તિ તરફ વળી ગયા હોય તેમ લાગી રહ્યું છે. તંત્રએ આવા આયોજનો માટે કડક નિયમો હેઠળ મંજૂરી આપવી જોઈએ. તેમણે જણાવ્યું કે જે સમૂહ લગ્નમાં દાગીના મુદ્દે છેતરપિંડી થઈ હોય તે મામલે તત્કાલ અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. જો ખરેખર સોનાના દાગીના આપવાનું કહીને ખોટા દાગીના આપવામાં આવ્યા હોય તો તેમાં સંડોવાયેલા સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
આજે મને પણ જાણવા મળ્યું કે વિક્રમભાઈ સોનાણીનો જે સમૂહ લગ્નની અંદર જે વસ્તુઓ આપી હતી એ ગોલ્ડના બદલે ખોટી નીકળી છે અને ક્યાંક ને ક્યાંક એને પણ કબૂલ કર્યું. પણ જે રીતે સમૂહ લગ્નના રાફડાઓ ફાડ્યા આ ગામની અંદર, જ્યાં જુઓ ત્યાં સમૂહ લગ્ન, પણ સામાજિક અને રાજકોટની પ્રજાને પણ એ વસ્તુને ચેક કરવાની જરૂર છે, આમાં સાચો કોણ ને ખોટો કોણ. કારણ કે સામાજિક સેવા કરવી એ સારી વાત છે, પણ સામાજિક સેવાના નામે લોકોને છેતરવા અને લોકો પાસેથી ઉઘરાણી કરી અને સમૂહ લગ્નના જે હકદાર હોય એને પૂરી વસ્તુઓ ન પહોંચાડવી એ પણ એક છેતરપિંડી છે. વિક્રમભાઈનો આ જે બનાવ આવ્યો, આની પહેલા પણ વિક્રમભાઈએ 555 લગ્નની જાહેરાત કરી હતી અને તે લગ્ન પૂર્ણ રીતે 555 કપલો હતા નહીં અને એ 555નો આખા રાજકોટ નહીં પણ સૌરાષ્ટ્રમાં મેજોરિટી ગામોમાંથી એનો ફાળો ઉઘરાવવામાં આવ્યો હતો. તો 555 દીકરીઓ માટે જે એને ફાળો ઉઘરાવ્યો હોય, જે વસ્તુઓ લીધી હોય, તો બાકીની વસ્તુઓ ક્યાં ગઈ એ પણ એક મોટો પ્રશ્ન કરાવે છે. જ્યાં સુધી મને આ જે રીતે છેલ્લા ઘણા 6-8 મહિના વર્ષમાં જે નીકળી છે સંસ્થાઓ, એ ક્યાંક ને ક્યાંક એવું સમજે છે કે દેનારો વ્યક્તિ તો દઈને વહી જાય છે, પણ પછી એનો હિસાબ નથી લેતો. ઘણા લોકો રૂપિયા આપી દે છે કારણ કે એની પાસે ટાઈમ નથી, પૈસા આપી દે છે અને જે સમૂહ લગ્નનું સ્તર હોય ત્યાં પણ જતા નથી અને ચેક પણ નથી કરતા કે એને જે વસ્તુ આપી એનો સદુપયોગ થયો છે કે નહીં. ત્યારે દાન આપનારા લોકોને મારી પણ વિનંતી છે કે જે સંસ્થાને દાન આપો તો એ તમારા દાનનો પૂરો સદુપયોગ થયો છે કે નહીં એની પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. નકર છેતરનારા લોકો લોકોને પણ છેતરે છે અને દાન આપનારાનો પણ છેતરે છે. તો આવા લોકોથી ચેતી જવું જોઈએ.